સિંહ બીમાર પડ્યો. એકવાર જંગલમાં એક સિંહ રહેતો હતો. સિંહ ઘરડો થઈ ગયો હતો. એના દાંત પણ પડી ગયા હતા. આથી તે વીજળીની ઝડપે દોડી પણ શકતો ન હતો. આથી તે ભૂખે મરવા લાગ્યો અને આથી સિંહે એક યુક્તિ વિચારી કે જંગલમાં જાહેરાત કરાવી દઉં કે વનરાજ માંદા પડ્યા છે અને હાલી ચાલી શકતા નથી, માટે બધાએ તેમની ખબર લેવા આવવાનું. સિંહ પોતાની અક્કલ પર ખુશ થઈ ગયો અને તે પોતાની ગુફામાં ઘૂસી ગયો. બીજે દિવસે તેણે પોતાની માંદગીની જાહેરાત કરાવી અને ફરમાન કાઢ્યું કે બધાએ તેની તબિયતની ખબર પૂછવા આવવું. રોજ એક જણે જાવું, એટલે તેમના આરામમાં ખલેલ ન પડે. જંગલના પ્રાણીઓને થયું કે સિંહ ઘરડો હતો જ, એમાં માંદો પડ્યો છે, એટલે હાલી ચાલી શકતો પણ નથી. એની ખબર લેવામાં કોઈ ભય નથી. પહેલે દિવસે હરણ ગયું. સિંહે તરાપ મારીને તેને મારી નાખ્યું. હરણને ખાતા ખાતા તે ખૂબ આનંદમાં આવી ગયો. હાશ, હવે ઘર બેઠા ભોજન મળશે અને તે પણ રોજ ફરતું ફરતું. બીજે દિવસે સસલું ગયું, ત્રીજે દિવસે ચિત્તો ગયો, ચોથે દિવસે વરુ ગયું. આમ એક પછી એક પ્રાણીઓ વનરાજની ખબર લેવા જવા માંડ્યા. એમાં એકવાર શિયાળને થયું, હવે હું જઈ આવું. તે તો સવારના પહોરમાં ઉપડ્યું અને પહોંચ્યું સિંહની ગુફા પાસે. અચાનક એની નજર ગુફામાં પ્રવેશતા વિવિધ પ્રાણીઓના પગલાંની છાપ પર પડી. એણે ધ્યાનથી તે છાપનું નિરીક્ષણ કર્યું તો પગલાં ગુફામાં જતા હતા, પણ કોઈ પગલાં બહાર આવતા ન હતા. તે અંદર ન ગયું. તેણે જંગલના બધા પ્રાણીઓ એકઠા કર્યા અને પોતાનો સંચય કરી સંભળાવ્યો. તપાસ કરતાં ખ્યાલ આવ્યો કે જેના જેના કુટુંબમાંથી જે પ્રાણીઓ સિંહની ખબર કાઢવા ગયું હતું તે પાછું ઘરે ફર્યું ન હતું. બધાને સિંહની ચાલબાજીની ખબર પડી ગઈ. ત્યાર પછી કોઈ સિંહની ખબર લેવા ન ગયું. આમ શિયાળે સિંહની યોજના ઊંધી વાળી દીધી. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે બુદ્ધિથી ચકાસ્યા વગર કોઈ જોખમી કાર્ય કરવા નહીં.